મિત્રો, સ્વાગત છે તમારું આજના આ મારુતિ એગ્રોવર્લ્ડની ન્યૂઝની ચેનલમાં. નમસ્તે ગુજરાત. આજે આપણે મુખ્ય સમાચાર વિશે વાત કરવાની છે. સૌપ્રથમ મિત્રો, સમાચારની વાત કરું તો ખેડૂતોની જે લોન માફી છે એના ઉપર તેલંગાણામાં 2 લાખ રૂપિયા સુધીની મિત્રો લોન માફ થઈ છે. ઝારખંડમાં પણ આવી રીતના 2 લાખ રૂપિયાની લોન જે છે એ જાહેર કરવામાં આવી છે. ગુજરાતની અંદર મિત્રો આ 2 લાખની જે લોન છે એ થવી જોઈએ કે ના થવી જોઈએ મિત્રો માફ, તમે મને કમેન્ટમાં જરૂરથી મિત્રો જણાવજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું મિત્રો તો ગેસ સિલિન્ડરના નવા નિયમો આવી ગયેલા છે. ઈ કેવાયસી અને આધાર મોબાઈલ લિંક સાથે હવે મિત્રો જરૂરી છે. ડિલિવરી સમયે આપણને જે ઓટીપી આપે એના પણ આપણને ચકાસણી મિત્રો હવે કરવી જોઈએ. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પીએમ કિસાન 2000 મુજબ આપણો હપ્તો છે એની તારીખ આવી ગઈ છે. આ મહિનાની 20થી ને 25ની તારીખની આસપાસ આપણને જે હપ્તો છે એ આપણના મિત્રો ખાતાની અંદર મિત્રો જોવા મળશે. આમાં તમારું ઈ કેવાયસી જે છે એ હોવું જોઈએ, ફાર્મર રજિસ્ટ્રેશન પણ તમારું હોવું જોઈએ અને વેબસાઇટની અંદર મિત્રો નામ પણ આ વખતે તમારે ફરજિયાત હોવું જોઈએ. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો આગામી 6થી ને 7 દિવસમાં આપણને હળવાથી મધ્યમ વરસાદની એક આગાહી છે. 10થી 12 જૂન સુધીની દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચશે. 22 જૂન સુધી ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતમાં ચોમાસું મિત્રો ફેલાશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો રાશન કાર્ડ ધારકોને લાભ છે મિત્રો. રાશન કાર્ડ ધારકોને હવે હર મહિને અનાજ તો મળશે જ, પરંતુ એની સાથે સાથે 1000 રૂપિયા પણ મળશે. અને શહેરી વિસ્તારમાં વ્યક્તિ વાર્ષિક આવક જો 15,000 રૂપિયાથી ઓછી હોય તેને જ મિત્રો હવે રાશન કાર્ડનો જે લાભ છે એ મળશે. ગ્રામીણની વાત કરું તો 10,000થી ને 15,000 રૂપિયા સુધીની મર્યાદા છે તે વધારી દેવામાં આવી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ઇલેક્ટ્રોનિક રિક્ષા સહાય આવી ગઈ છે. 48,000ની આ સહાય છે મિત્રો. ગુજરાત સરકારની આ યોજના છે કે ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવા ઉપર 48,000ની સબસિડરી મળશે. મહિલાઓ, એસસી અને એસટી, યુવાનો પણ આમાં સામેલ હશે, જ્યાં સ્ટાર્ટઅપ કરનારને મિત્રો લાભ મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો જમીનનું આધાર કાર્ડ પણ હવે મિત્રો બનશે. 27 રાજ્યોમાં ભૂ આધાર જે છે મિત્રો એ ઓલરેડી લાગુ થઈ ગયેલા છે. જમીનનો 14 અંકનો ડિજિટલ એક આઈડી તમારું બનશે. જીપીએસથી માપણી અને માલિકની વિગતો પણ હવે ડિજિટલ રેકોર્ડમાં મિત્રો ધરાવવાનું ચાલુ થશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો જનધન ખાતાના ધારકો માટે મુખ્ય સમાચાર છે. ઈ કેવાયસી હવે ફરજિયાત છે, નહીં તો આ ખાતું જે છે મિત્રો એ બંધ થઈ શકે છે. અને 10 કરોડથી પણ એવા વધુ ખાતાઓ જે છે મિત્રો એ ઈ કેવાયસી નથી, એના કારણે મિત્રો આ બંધ થઈ ગયા છે. તો આજના સમાચારમાં આટલું જ મિત્રો. સાંજના સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને મિત્રો લાઇક કરજો, જેથી આ વિડીયો વધુ લોકો સુધી મિત્રો પહોંચી શકે. Thank you for watching. આપ સૌનો મિત્રો આભાર.